મહત્વના સમાચાર આવી રહ્યા છે પંચમહાલથી. હાલોલમાં ભૂગર્ભ ગટર યોજનાના ખોદેલા ખાડામાં વાહનો ફસાવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો. વરસાદ પડતાની સાથે નગરમાં ઠેર ઠેર ભૂગર્ભ ગટરના ખોદેલા ખાડામાં મસમોટા ભૂવા પડ્યા. તો હાલોલના ગોધરા રોડ ભરોના ફળિયા પાસે એક કાર ખોદેલા ખાડામાં ફસાઈ. તો ભરોના ફળિયાની શાળામાં બાળકોને જવા માટે રસ્તો બિસ્માર થતા ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. તો હાલોલ નગરજનો માટે ભૂગર્ભ ગટર યોજના બની માથાનો દુખાવો. તો લીંબડી ફળિયામાં પણ છેલ્લા 3 દિવસથી ભૂગર્ભ ગટર યોજનાના ખોડેલા ખાડાને લઈને રસ્તો બિસ્માર જોવા મળ્યો. તો લીંબડી ફળિયામાં ગટર યોજનાને લઈ ખોદેલ ખાડામાં પાણી તેમજ પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા સ્થાનિકોને પાણી માટે વલખા. તો હાલોલમાં વરસાદનું આગમન થતાં જ ઠેક ઠેકાણે રોડ રસ્તાઓ ગટર યોજનાના ખોદેલા ખાડાઓને લઈને બિસ્માર જોવા મળ્યા. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદિર દાઢી જોડાઈ ગયા છે. જી કાદિર, જણાવશો, હાલોલમાં ભૂગર્ભ ગટર યોજનાના ખોદેલા ખાડામાં વાહનો ફસાવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, શું છે સમગ્ર વિગતો?
જી માસૂમ, ચોક્કસથી વાત કરીએ તો હાલોલ નગર સહિત પંથકમાં વરસેલા વરસાદને લઈ હાલોલ નગરમાં ચાલી રહેલી ભૂગર્ભ ગટર યોજનાની કામગીરીની પોલ પ્રથમ વરસાદમાં ખુલી ગઈ છે. આજે વહેલી સવારે વરસાદ પડતા નગરના ગોધરા રોડ પર ભરોના ફળિયા પાસે ભૂગર્ભ ગટર યોજનાના ખોદેલા ખાડામાં કાર ફસાઈ જવા પામી છે. જ્યારે નજીકમાં આવેલ શાળામાં જતા વિદ્યાર્થીઓને પણ આ રસ્તો બિસ્માર થતા મુશ્કેલી વેઠવી પડી રહી છે. જો કે બીજી તરફ લીંબડી ફળિયામાં છેલ્લા 3 દિવસથી ભૂગર્ભ ગટર યોજનાના ખોદેલા ખાડાને લઈને અવર જવર કરતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ખોદેલા ખાડાને લઈને પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા છેલ્લા 2 દિવસથી આ વિસ્તારના રહીશો પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. ત્યારે કંજી રોડ પર પણ તુલસી વિલા સોસાયટીમાં જવાના રસ્તા ઉપર ભૂગર્ભ ગટરના ખોદેલા ખાડામાં ઇજારદાર દ્વારા ખોદેલા ખાડામાં પુરાણ બરાબર નહીં કરાતા આખા રોડ રસ્તા ઉપર વરસેલા વરસાદને લઈ તુલસી વિલા તરફ જવાનો રસ્તો બેસી જતા રાહદારીઓ તેમજ વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે અને કેટલાક વાહનો ફસાઈ જવાનો સિલસિલો યથાવત છે. હાલોલ નગરમાં છેલ્લા 4 વર્ષથી મંથર ગતિએ ચાલી રહેલી આ ભૂગર્ભ ગટર યોજનામાં ઇજારદાર દ્વારા નગરના તમામ રોડ રસ્તા ઉપર ભૂગર્ભ ગટરની પાઇપલાઇન નાખવા માટે ખાડા ખોદવામાં આવે છે. જે ખોદેલા ખાડામાં પુરાણ બરાબર કરવામાં આવતું ન હોવાને કારણે તે રસ્તા ઉપર છાસવારે કેટલાક વાહનો ફસાઈ જવાના બનાવો બનતા રહે છે. જ્યારે ભૂગર્ભ ગટર યોજનાના ઇજારદાર દ્વારા કામગીરી બરાબર થતી ન હોવાથી ફરિયાદો ઉઠવા પામી છે, છતાં પણ વહીવટી તંત્ર દ્વારા કોઈ જ નક્કર કાર્યવાહી કેમ કરવામાં આવતી નથી તેવા અનેક પ્રશ્નો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો વરસાદ પડતાની સાથે જ નગરમાં ઠેર ઠેર ભૂગર્ભ ગટરના ખોદેલા ખાડામાં મસમોટા ભૂવા પડ્યા છે. હાલોલના ગોધરા રોડ પર તેમજ ભરોના ફળિયા પાસે એક કાર ખોદેલા ખાડામાં ફસાઈ હતી. ભરોના ફળિયાની શાળામાં બાળકોને જવા માટે રસ્તો બિસ્માર થતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલોલ નગરજનો માટે ભૂગર્ભ ગટર યોજના માથાનો દુખાવો બની છે. તો લીંબડી ફળિયામાં પણ છેલ્લા 3 દિવસથી ભૂગર્ભ ગટરના ખોદેલા ખાડાને લઈને રસ્તો બિસ્માર બની જવા પામ્યો છે.